હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે થઈ છે 19 મે અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. ટેમ્પરેચર અત્યારે 15 ડિગ્રી સેલ્સિયસ જેવું છે, વાદળછાયું વાતાવરણ છે અને અત્યારે હાલ મોન્ટ્રિયલમાં આવી ગયા છીએ. કાલના નીકળ્યા હતા, એટલે કાલે રાતે 9 વાગ્યાની આજુબાજુ આવી ગયા હતા. અને જોઈ લો મોર્નિંગમાં અમારી ગેલેરીમાંથી વ્યૂ કેવો છે. અને સવાર સવારમાં ઉઠીને છે ને ફોરમ અને એના કાકા બે જણા ફરી આવ્યા. ક્યાં ફરી આવ્યા ફોરમ?
ચાલવા ગયા હતા આજુબાજુ.
આજુબાજુના એરિયામાં ફરી આવ્યા એમ?
હમ.
કઈ કઈ જગ્યાએ જઈ આવ્યા?
પાછળ પેલું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે ને, ત્યાંથી પાછળ પેલું પોન્ડ નહીં,
હા, એ ગાર્ડન.
લેક વાળો એરિયા છે ને, એ આખો ફરીને પાછળથી આવે.
સ્કૂલ.
શ્રીજીની સ્કૂલ.
સ્કૂલ ને બધું ત્યાં થઈને.
મસ્ત છે, પાછળ ગાર્ડન ને બધું છે ને મસ્ત.
ગાર્ડન બી સરસ છે, સ્પોર્ટ્સ બી સારું હતું, લોકો રમવા બી આવ્યા હતા.
ફૂટબોલનું મેદાન છે ને.
ફૂટબોલનું મેદાન છે ને, સ્કેટ બોર્ડ વાળું હતું, ત્યાં સ્કેટિંગ કરવા બી અત્યારે બેસાય, છોકરાઓ બધા આવ્યા હતા.
બ્લુ જો છોકરો છે ને ત્યાં આગળ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં એક્ટિવિટી બહુ.
હવે લોન ટેનિસ એ ચાલતું, લોન ટેનિસ રમવા બી થોડા હતા અને સ્કેટિંગ સ્કેટબોર્ડ લઈને આવ્યા હતા.
એટલે એ તમારે ટેનિસ રમવું હોય ને તો તમારે ત્યાં આગળ છે ને એડવાન્સમાં બુકિંગ કરાવવું પડે. ધારો કે આપણે રમવું હોય ને તો આપણે બુકિંગ કરાવી દેવાનું અને બુકિંગ કરાવીને પછી આપણે રેકેટને બધું આપણું લઈને જવાનું.
બરાબર.
અને તમારે રમવું હોય તમે સ્લોટ બુક કરે, રાતે બી નાઇટમાં બી રમતા હોય છે, તો નાઇટમાં રમવું હોય ને હાજે નાઇટમાં તો નાઇટ તમે ત્યાં રમી શકો. તમારે ટૂંકમાં એડવાન્સમાં બુકિંગ કરાવી દે. આ બધી છે ને મ્યુનિસિપાલિટીની ફ્રી સર્વિસમાં આવે છે આ બધું, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની બધી એક્ટિવિટી, લાઇબ્રેરીને બધું.
સરસ હતું એમ.
હવે અત્યારે જો જમવાની પ્રિપરેશન ચાલી રહી છે અને જમવાની પ્રિપરેશન પતે પછી આગળ નેક્સ્ટ શું કરીએ છીએ ને એ તમને કહીએ, બરાબર? એકવાર જમવાનું પતાવી દઈએ. અને હજુ મોન્ટ્રિયલનું મેન જે કહેવાય ને એ બધું તો બાકી જ છે, હજુ રાતે આવ્યા છીએ. અને
હા, તો ખાલી જસ્ટ વોક પર જઈને આવ્યા કે સરાઉન્ડિંગ કેવું છે, વાતાવરણ. આજે સવાર થોડું હતું વિન્ડી હતું, પણ તોય કીધું આંટો મારતા આવીએ, ચાલતા આવીએ થોડું.
ઠંડી તો લાગે, આમ તને એવું લાગે કે ભાઈ ઇન્ડિયાનો શિયાળો ચાલે છે, નહીં
હા, ઇન્ડિયન શિયાળો હિલ સ્ટેશનમાં નીકળ્યા હોય ને એવું લાગે એમ.
એવું લાગે. આ સચિન આવ્યો ને એટલે વાત થઈ કે ભાઈ અમારે ફાયર થાય ને તો બહાર આવવું પડે. અને આજે ફાયરનું એલાર્મ વાગ્યું બિલ્ડિંગમાં.
તારે એટલામાં તો ફાયરનું એલાર્મ.
અને જો આજે ખાલી વાત થઈ હતી નહીં સચિન, આપણે
હા, સવાર ફોરમ જોડે વાત થઈ કે ભાઈ ફાયરનું એલાર્મ વાગે તો બહાર આવી જવાનું.
બહાર આવી જવાનું,
એટલા ફોરમ કે વાગતું નહીં કોઈ દિવસ, પણ કે બહુ ટાઈમથી સંભળાયું નહીં, બહુ વર્ષો પહેલાં એકવાર આવું થયું હતું, પણ હવે આજે આ અચાનક જ અમે બહાર નીકળ્યા ને એટલામાં તો ફોરમનો ફોન આવ્યો કે ભાઈ.
હમણાં નહીં વાગ્યું. તો ફોન આવ્યો કે જો હવે આ વાગ્યું છે ફાયરનું, તે આવી બી ગઈ. તો અત્યારે છે ને ભાઈ સાંજના 4:45 વાગવા આવ્યા છે અને અમે લોકો જઈ રહ્યા છીએ મોન્ટ્રિયલમાં ફરવા માટે. સચિન આવ્યો છે તો એને મોન્ટ્રિયલ બતાવી દઈએ કેવું છે, નહીં સચિન?
હા, મોન્ટ્રિયલ જોઈએ ને હવે ભાઈ, મોન્ટ્રિયલ બધા સરસ છે, ફ્રેન્ચ ને બધું, ફ્રેન્ચ ઓરિજિન ને એમની સ્ટાઇલો ને બધું ચેક કરી લઈએ. આયા છીએ તો મોન્ટ્રિયલને જોઈ લઈએ, હા, દર્શન કરવા પડે ને કેવું છે.
દર્શન કરી લઈએ આવો. એટલે અત્યારે બપોરે તો આજુબાજુનો એરિયા ને એ બધું જોઈ આવ્યો, પછી મેં આજુબાજુનો એરિયા થોડો બતાવી દીધો. અને હવે અત્યારે હાલ છે ને અમે જઈ રહ્યા છીએ સિટીમાં. એ તમને આગળ જઈશું એટલે ખબર પડી જશે કે અમે ક્યાં જઈએ છીએ. પણ હું, સચિન, શીતલ અને ફોરમ અમે ચાર જણ જઈ રહ્યા છીએ.
અને શ્રીજી ગયો છે જોબ ઉપર, એટલે આજે આવવાનો નહીં અમારી જોડે. તો ભાઈ છે ને, અમે અમારા પહેલા સ્ટોપ ઉપર આવી ગયા છીએ, સેન્ટ જોસેફ ઓરાટરી. એના અત્યારે ટોપના પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. આ દેખો, આ છે સેન્ટ જોસેફ ઓરાટરી, કેનેડાનું સૌથી મોટામાં મોટું ચર્ચ છે આવું અહીંયા. અને અહીંયાથી છે ને મોન્ટ્રિયલનો નોર્થ એરિયા દેખાય. પેલો જે ઘોડો દેખાય ને ઓરેન્જ, એની પેલી બાજુ અમારું ઘર છે. આ બાજુ આ જે બધું દેખાય એ બધું વેસ્ટ આઇલેન્ડ, પેલી સેન્ટ લોરેન્ટ રિવર, ઓરેન્જ જુલેપ, આ બધું નોર્થ સાઈડનું મોન્ટ્રિયલ છે. એની પેલી બાજુ બધું દૂર દૂર જે દેખાય ને એ બધું લવાલ. અને સામે જે પેલું ટાવર દેખાય છે ને, એ ટાવર છે મોન્ટ્રિયલ યુનિવર્સિટીનું, યુનિવર્સિટી દ મોરેયાલ. સીડીઓથી ચડવું હોય ને તો અહીંયાથી ચડી શકો તમે, જો તમને શોખ હોય તો. અને ના હોય તો પછી અહીંયા ઉપર ગાડી પાર્ક થાય છે, અમે ત્યાં આગળ ગાડી મૂકી દીધી.
એ અમે એક વખત ગિરનાર ચડ્યો હોય, બીજી વાર એક ગિરનાર ચડ્યું છે. એ આપણે એક વખત ચડી લીધું.
એકવાર અમે આ પહેલી વાર આવ્યા હતા ને તો અમે નીચેથી ચડ્યા હતા. બહુ સીડીઓ છે ભાઈ, હેડવાનું કાઠું પડી જાય એવું છે લાગે તમને અહીંયાથી, પણ છે ને બહુ ઊંચું છે. એટલે અમે પછી ગાડી આ વખતે ઉપર લાવીને જ પાર્ક કરી દીધી. એટલે જો કોઈ આવતું હોય ને ટોરન્ટોથી ફરવા તો એમને ના ખબર હોય ને તો કહી દો અહીંયા પાર્કિંગ છે ઉપર આ બાજુ, ત્યાં આગળ ગાડી મૂકી દેવાની અને ત્યાંથી પછી જોવાનું. આ એટલે હોલી પ્લેસ છે.
એ લોકો બાધા રાખે છે.
બાધા રાખે. અરે અહીંયા આ તો ઠીક છે, અત્યારે જેમ આપણે અંબાજીને બધે ચાલતા જઈએ ને, આમ અહીંયા લોકો ચાલતા આવવાની એ બાધા રાખે છે. એ તમને અહીંયા આજે જોવા નહીં મળે, અત્યારે દેખાતા નહીં, બાકી જનરલી એવું હોય છે એમ કે લોકો ચાલતા આવવાની બાધા રાખે, અલગ અલગ પ્રકારની બાધા રાખીને બી આવતા હોય છે. આ જો અહીંયા આગળ મસ્ત સ્ટેચ્યુ બનાવેલું, મારા ખ્યાલથી નોવાનું સ્ટેચ્યુ લાગે છે. જેના નોવાની સ્ટોરી ખબર હશે એના કદાચ ખ્યાલ હશે, એનું છે કે બીજાનું છે નહીં ખબર. આ તો હું ખાલી અંદાજો લગાવું છું, આની કંઈ ઇન્ફોર્મેશન દેખાતી નહીં આજુબાજુમાં. દેખાય પછી કહું કે ભાઈ આ શું છે. અહીંયા એની ઇન્ફોર્મેશન આપેલી છે જો બધે કે આ શાના માટેનું છે, નોવાનું તો નથી.
તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છીએ મોન્ટ્રિયલ સાલેટ ઉપર. અહીંયાથી તમને છે ને મોન્ટ્રિયલનું વ્યૂ બતાવી દઉં. પહેલાં બી બતાવેલો જ છે, પરંતુ ફરી એકવાર અહીં આવ્યા છે તો બતાવી દઉં. વરસાદી માહોલ છે એટલે થોડો થોડો વરસાદ પડે છે, અમુક વખતે પડે છે, અમુક વખતે નહીં પડતો. પણ અહીંયાથી છે ને મોન્ટ્રિયલ ડાઉનટાઉનનો વ્યૂ છે ને બહુ મસ્ત આવે છે. હા, જો આખી ઓબ્ઝર્વેટરી અહીં બનાવેલી છે અને અહીંયાથી છે ને મોન્ટ્રિયલનું આખું ડાઉનટાઉન દેખાય છે. હું આગળ જઈને તમને બતાવું. થોડું સ્લીપરી લાગે છે એટલે ધીરે ધીરે આપણે ચાલી રહ્યા છીએ. અહીંયાથી છે ને આખું મોન્ટ્રિયલનું ડાઉનટાઉન તમને જોવા મળશે. અને આ જે રિવર છે ને એ સેન્ટ લોરેન્ટ રિવર, મોન્ટ્રિયલની સાબરમતી અમારી, આમથી આવે છે, આમ થઈને આ બાજુ આગળ ક્યુબેક સિટી બાજુ જાય છે. ને પેલું સામે જે દેખાય ને એ છે મોન્ટ્રિયલનું પોર્ટ. અને નીચે જે કેસલ જેવું તમને જે દેખાય છે ને આવું એ મેકગિલનું કેમ્પસ છે. આ મેકગિલ યુનિવર્સિટીનું કેમ્પસ છે. અને સામે પેલો જે બ્રિજ દેખાય છે ને એ છે જાક કાર્તિયર બ્રિજ. અને નદીની પેલી બાજુ જે છે ને સામે દૂર એ લોંગઈનું ડાઉનટાઉન છે અને એ લોંગઈ છે. આ બાજુ બ્રોસાર્ડ,
Like organize
આ બાજુ સેન્ટ કેથરીન, સાતોગે ને એ બધું આ બાજુ આવ્યું. સાતોગે છે એક જો કે આ બાજુ આવ્યું, પણ આ સેન્ટ લોરેન્ટની પેલી સાઈડ થાય બધું. પણ અહીંયાથી તમને ઓવરઓલ આખું મોન્ટ્રિયલ દેખાય છે. અને પેલી બધી બિલ્ડિંગો દૂરની દેખાય છે ને એ બધી નન્સ આઇલેન્ડ ઉપર છે. અહીંથી તમને ખ્યાલ નહીં આવે કે આઇલેન્ડ છે, પણ એ નન્સ આઇલેન્ડ છે ને એની ઉપર એ બધી છે. પેલી બિલ્ડિંગો છે, પેલું બધું એ બધું નન્સ આઇલેન્ડ છે. અને આ મોન્ટ્રિયલનું ડાઉનટાઉન જોઈ લો. અહીંયા કોઈ આવે ને ફરવા આવ્યું હોય ને એમને લઈને આવીએ ને તારે જ અહીં આવવાનો મેળ પડે. બાકી અમે તો અહીંયા જ ને સ્પેશિયલી પહેલી વાર આવ્યા ત્યારે આવ્યા હતા, એના પછી સ્પેશિયલી અહીંયા નહીં આવતા. છોકરા હોય ને એ લોકો આવે છે લઈ લઈને, જ્યારે વીકેન્ડ હોય કે એવું કંઈ હોય તો એમને શું થોડી મજા આવે છોકરાઓને, એટલે એમને લઈને એ લોકો આવતા હોય છે. બાકી અમે તો ખાસ કંઈ બહુ અહીંયા આવતા નહીં. શું કહો છો? હવ તુલિપ, આ જો બધા તુલિપ મસ્ત લગાવેલા છે અહીંયા આગળ. નજીકથી તમને બતાવું, જો મસ્ત તુલિપ થયા છે. ત્યાં આગળ જે તુલિપ થયેલા હતા ને ઓટાવામાં, એ બધા યલો અને બ્રાઉન હતા. નાયગ્રામાં, ઓટાવામાં તો બધી કલરના હોય છે.
યલો.
કે આમ તો ફેસ્ટિવલ કરી નામ આપ્યું હતી.
જો અહીંયા ખાલી આટલા બધા એક જ યલો છે, આ બધાની વચ્ચે એક જ યલો,
હા, તુલિપ ફેસ્ટિવલમાં બધા અલગ અલગ હોય. વચ્ચે એક યલો થયું છે ત્યાં આગળ, બાકી બધા જો પિંક અને વ્હાઈટ છે અહીંયા આગળ. હમણાં ઉગીને બહાર નીકળ્યા છે, એકદમ ફ્રેશ છે. જો નેક્સ્ટ ડેસ્ટિનેશન. હા, બધા દોડવા આવ્યા હતા,
થઈ ગયું.
બધા બધા દોડે છે. જો આપણે વોકિંગ બરાબર છે, આપણે દોડવું નહીં. રનિંગ ક્લબ છે. વરસાદી માહોલ છે એટલે બહુ ઊભું નહીં રહેવું, કારણ કે હમણાં કલાક રહીને વરસાદ તૂટી પડશે એવું કહે છે નહીં ફોરમ? હમણાં કલાક રહીને વરસાદ તૂટી પડે એવું કહે છે ને,
બતાવો છો ખરું.
બતાવો તો છે, એટલે ભાઈ બહુ ઊભું નહીં રહેવું. જો અહીંયા આગળ છે ને આ બાજુથી તમને મોન્ટ્રિયલનું આખું ઈસ્ટ સાઈડનું મોન્ટ્રિયલ દેખાય. આ ઈસ્ટ પોઈન્ટ છે, બહુ ઓછા લોકોને ખબર હોય છે, જે લોકલ છે એમને ખબર હોય. અહીંયા આગળ આ રીતે તમે પાર્કિંગ કરી શકો ગાડી અને અહીંયા ઊભા રહી તમારે જોવું હોય તો જોઈ શકો. ઓરિજિનલ મોન્ટ્રિયલ કોને આ છે. આ બધું છે ને પ્લાતો મો રોયલ કહેવાય ફ્રેન્ચમાં, પણ જે કહેવાય ને જેના માટે મોન્ટ્રિયલ ફેમસ છે ને એ ડાઉનટાઉન નહીં, આ પોર્શન અંદર અહીંયા પબ્લિક છે ને બધી જલસા કરવા માટે અહીંયા આવે. સેન્ટ લોરેન્સ, સેન્ટ ડોનિસ, પછી આ જે મેઇન આ જે છે ને મો રોયલ, આ બધી જે સ્ટ્રીટો ખરી ને એની ઉપર જે માહોલ છે ને એ એન્જોય કરવા માટે પબ્લિક આવતી હોય છે અહીંયા, જે બી ટુરિસ્ટો આવતા હોય. અને સામે તમને દૂર દૂર જે દેખાય ને એ ટાવર ઓફ મોન્ટ્રિયલ, એ જે ખરું ને એ ઓલિમ્પિક સ્ટેડિયમ છે. એ ખાસી ઊંચી બિલ્ડિંગ છે, પણ તમને અહીંયાથી ખ્યાલ નહીં આવે, જો કે આવશે જ, આમ તો ખબર જ પડી જ જાય. 25-30 માળનું ટાવર છે એવું એ. અને અહીંથી જ્યાં સુધી તમારી નજર પહોંચે છે ને ત્યાં સુધી બધું મોન્ટ્રિયલ છે. દૂર દૂર સુધી જો તમને ત્યાં પેલી લાઇટ થતી દેખાય ને એ રેપેતિન્યા સાઈડ છે, એ બધું જ મોન્ટ્રિયલ છે. પણ તમને અહીંયા જે વાતાવરણ આવતું ને એટલે ખ્યાલ ના આવે, પરંતુ જ્યાં સુધી તમારી નજર પહોંચે ને એ બધું જ મોન્ટ્રિયલ છે. ખાસું મોટું છે, પણ અત્યારે વેધર એવું છે ને એટલે તમને ખ્યાલ નહીં આવે. અને આ બાજુ જે છે ને એ તમને પોર્ટ દેખાશે. ઠંડી છે અત્યારે નહીં,
ટોપી કેવી પહેરી દીધી તમે?
પણ છે વરસાદ છે ને, વાતાવરણ બી કેટલું છે અત્યારે કહો, 8 ડિગ્રી થઈ ગયું છે.
એકદમ ચીલ પવન આવે છે.
જોવો છો ટેમ્પરેચર 8 ડિગ્રી થઈ ગયું છે. અહીંના વેધરનો કોઈ ઠેકાણું જ નહીં.
અમે
2 દાડા પહેલાં તો એસી લગાવવાની વાતો કરતી હતી,
બધામાં હું એક બાહુબલી છું.
હવે તું અત્યારે આલી છે ગાડીમાં અભી હાલ તો ઉતરીશું અને તારે વળી બાહુબલી થઈ ગઈ છે મોટી તે.
એટલે બાહુબલી તો હું.
અને આ જો આ બધું જંગલ છે, 3 ટેકરા છે મોન્ટ્રિયલની વચ્ચોવચ્ચ, વેસ્ટ માઉન્ટ, ઉથરમો અને મો રોયલ. અને બાકી આજુબાજુ ફરતા આખું મોન્ટ્રિયલ સિટી છે. આ રીતે કેવું લાગ્યું છે સચિન મોન્ટ્રિયલ?
સરસ, મજા આવે.
મજા આવે એવું છે ને?
હજુ તો આપણે ડાઉનટાઉન તો જોયું નહીં, હજુ તો ખાલી આ માઉન્ટેન ને એ બધી જગ્યા જ જોઈ છે, પણ પાર્ક ને સરસ છે બધું, લેન્ડસ્કેપિંગથી લઈ બધું મેનેજમેન્ટથી લઈ બધી વસ્તુ હિલ સ્ટેશન જેવું ફિલિંગ આવે.
જોયું જ નહીં, પાર્ક ને એવું બધું જ જોયું છે એમ, બધી વસ્તુ મસ્ત છે, મજા આવે એવું છે એમ. હિલ સ્ટેશન જેવું અત્યારે તો આવે ને,
અત્યારે તો એવું થાય કે હા,
શિમલામાં ફરતા હોય એવું થઈ ગયું છે. અત્યારે પવન જોરદાર છે આજે. અને આ બસ તમારે ધારો કે ગાડી ના આવે ને તો ભાઈ ટેન્શન નહીં લેવાનું, આ બસ ફરે 11 નંબરની સ્નોડન મેટ્રો સ્ટેશનથી ઉપડે અને ત્યાંથી જ તમારે પિક કરીને આવવાનું. આ બસ તમને ફેરવાય માઉન્ટ રોયલ ઉપર જ લઈને આવવા દે. ધારો કે જે સ્ટુડન્ટ હોય આવતા હોય એમને કહી દઉં, 11 નંબર પકડી લેવાની સ્નોડન મેટ્રોથી.
અમે પહેલી વાર બસમાં જ આવ્યા હતા ભાઈ. આ 11 નંબરની બસ છે ને એમાં જ આવ્યા હતા. હવે ભાઈ છે ને અમે જઈ રહ્યા છીએ પાછા ઘર તરફ, કારણ કે પાર્ટીઓ બધી ઠરી ગઈ છે. હમણાં બહાદુરીની વાતો કરતી હતી, એટલે હવે ઘરે જઈ રહ્યા છીએ. આ બાજુથી હાઈવે પકડી અને સીધા ઘર બાજુ, પછી અમે નીકળીશું મોડેથી, નહીં
હા, પછી આપણે
ખાઈ પીને પછી નીકળીએ મોડેથી. ભાઈ ઠંડી વધારે હતી ને એટલે પ્રોગ્રામ ચેન્જ થઈ ગયો છે. એટલે હવે આવી ગયા છીએ અહીંયા આગળ નામૂર આગળ. અહીંયા પાછળ ગીબુ ઓરેન્જ જુલેપ છે, ત્યાં આગળથી હવે જ્યુસ બ્યુસ લઈ લઈએ, કારણ કે બીજું તો પછી બહાર જમવાનો તો મેર પડે એવો નહીં, કારણ કે વરસાદી માહોલ છે ને, હમણાં કલાક રહીને વરસાદ તૂટી પડશે એવું કહે છે. એટલે અત્યારે છે ને અહીંયા ઓરેન્જ જુલેપ ઉપર આવી ગયા છીએ. અહીંયાથી ઓરેન્જ જ્યુસ લઈ લઈએ અને પુતિન લેવી હોય તો પુતિન લઈ લઈશું, અને પછી અહીંથી પછી ઘરે જઈને પછી ત્યાં જઈને જ જમીશું. બહાર જે જમવા જવાનો પ્રોગ્રામ હતો ને એ બધો કેન્સલ કરી દીધો. વાતાવરણે સપોર્ટ નહીં કર્યો અમને, એટલે અમે કેન્સલ કરી દીધો. જો આ જે ગોળો દેખાય ને, આ ઓરેન્જ જુલેપ છે, અહીંયા ઓરેન્જનો જ્યુસ મળે છે, જોરદાર જ્યુસ આવે છે અહીંયા આગળ. એટલે અહીંયાથી ઓરેન્જનો જ્યુસ નહીં લઈ લઈએ. અને આ જો આ નામૂર મેટ્રો સ્ટેશનના સામે જે છે ને એ નામૂર મેટ્રો સ્ટેશનને એ છે, આ બધું નામૂર કહેવાય. અને સામે તમે દૂર જો તમને સેન્ટ જોસેફ ઓરાટરી દેખાતી હશે, અને ત્યાંથી મેં તમને ઓરેન્જનો ગોળો બી બતાવ્યો હતો. આ સામે જે દેખાય ને એ સેન્ટ જોસેફ ઓરાટરી છે. ચીયર્સ કરો જો આ લોકો છે. ઓરેન્જ જુલેપમાં જ્યુસ પીવાની મજા આવે નહીં ફોરમ. અને પુતિન લઈ લીધી આ રેગ્યુલર. અહીંયા ભાઈ વેજી પુતિન મળે છે, કોઈ ના ખબર હોય તો કહી દઉં, ફેમસ છે વેજી પુતિન અને ઓરેન્જનો જ્યુસ. બહાર તો ઠંડુ છે એટલે બહાર મજા આવે એવું છે નહીં, એટલે ભાઈ ત્યાં બેહવું બેહવું નહીં, અહીંયા જ ઊભો ઊભો પતાવી દઈએ. બાકી પાછળ જો સિટિંગની વ્યવસ્થા ને બધું છે, પણ આજે વાતાવરણ સપોર્ટ કરતું નહીં. નહીં શીતલ? આજે બહાર બેહવાનો પ્રોગ્રામનો ફિયાસ્કો થઈ ગયો છે અમારો, એટલે અમે આ રીતે એન્જોય કરી રહ્યા છીએ. અને ફોરમ
જે બી છે મજા.
મજા આવી, જે બી છે એ મજા આવી. કેવું લાગ્યું તસીમ?
સારી વાળી.
હા, પુતિન કેવી છે? મસ્ત. જ્યુસ કેવો લાગ્યો? આનો ઓરેન્જ જ્યુસ એકદમ ફ્રેશ મસ્ત આવે છે.
એકદમ બેસ હોય ને એવું લાગે.
મસ્ત આવે છે. એ Montreal આવે ને બધા, એકવાર ઓરેન્જ જુલેપ તો આવે જ છે. હા, ફેમસ છે, બહુ ફેમસ જગ્યા છે. રાત્રે તો અહીંયા આગળ છે ને બધી સ્પોર્ટ્સ કારોનો મેળો આ જામેલો હોય, બધા ડ્રિફ્ટિંગ વાળા, બધા ફાસ્ટ એન્ડ ફ્યુરિયસની ફીલ આવે અહીંયા આગળ.
અમે નવા નવા આવ્યા ને એટલે રાતે આ
આ જેટલું બી પાર્કિંગ છે ને આ બધું સ્પોર્ટ્સ કારોથી ભરેલું હોય. હા, અને રાત્રે અહીંયા આગળ બધું ધૂ ધૂ થતું હોય બધું, છોકરાઓને મજા આવે.
છોકરાઓ આવશે એટલે લઈ ફરી.
ફરી આટો મારજે.
એટલે રાતે આવો, ફિક્સ કરી આવું, દોડ દોડ એમને નહીં કરો.
તો ભાઈ મજા આવી ગઈ. અહીંયા આગળ અમે ખાઈ લીધી. અને અહીંયા છે ને ઉપરની સાઈડ છે ને મશીન ગોઠવેલું, ત્યાંથી આ છે નળ છે બધા, અને નળમાંથી સીધું નળ ચાલુ કરીને જ્યુસ ભરીને આપે છે. જો આ જે યલો કલરનું છે ને એ બધા ઉપરથી પાઇપથી આવે છે. નળ ચાલુ કરી કરીને જો ત્યાં નળ ચાલુ કરીને જ્યુસ ભરે ને, બસ આ જ રીતે જ્યુસ ભરી ભરીને આપવા. ઉપરથી જ બધું આખું છે ને ગળે કમ્પ્લીટ થઈને જ આવે છે. હા, એ નળ ચાલુ કરીને જ ભરવાનો. અમે લઈ લીધો છે એક કેરબો આખો, થોડો વધ્યો છે, સાંજે શ્રીજી પીસે. ઓરેન્જ જુલેપથી છે ને ઘરે આવી ગયા. ઘરે આવીને પછી જમી લીધું બધાએ અને શ્રીજી બી આવી ગયો જોબ ઉપરથી. એટલે હવે હું, શ્રીજી અને સચિન ત્રણ જણા ઉપડ્યા છીએ રાતનું મોન્ટ્રિયલ જોવા માટે અને તમને બતાવીએ જોડે જોડે. તો જો ભાઈ, રાતે ફરતા ફરતા છે ને અમે હવે આવી ગયા છીએ મોન્ટ્રિયલના હેવી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં. આ જે એરિયા છે ને મેં તમને નહીં બતાવેલો, અને કદાચ બતાવ્યો હોય તો છે ને એટલો બધો નહીં બતાવ્યો, પણ આ મોન્ટ્રિયલનો છે ને હેવી ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. અહીંયા આગળ petrochemical, pharmaceutical, heavy chemical industry, બધી ઇન્ડસ્ટ્રી ખરી ને એ બધી મોન્ટ્રિયલના ઈસ્ટ સાઈડની અંદર છે ને આ જગ્યા ઉપર છે. એટલે બહુ ઓછાને ખબર હોય, બાકી મોન્ટ્રિયલની અંદર છે ને આવી ઇન્ડસ્ટ્રી બી છે. જો આ બધી હેવી ઇન્ડસ્ટ્રી કહીએ ને જેને, એ ટાઈપની ઇન્ડસ્ટ્રીઓ બધી આ બાજુ છે. સનકોરના બધી જે પેટ્રો કેનેડાનું જે તમે પેટ્રોલ પંપ જોવો છો ને, તેની પેરેન્ટ કંપની કહેવાય સનકોર. સનકોરની રિફાઇનરીના તે બધું જે ખરું ને એ બધું જ આ એરિયામાં આવી. આ બધી એકદમ કહેવાય ને બધી પોલ્યુટેડ ઇન્ડસ્ટ્રી કહેવાય ને એ બધી આ એરિયામાં છે. આ જો આ B2 માર છે, આગળ સનકોર છે. જે બધી ઇન્ડસ્ટ્રી ખરી ને આ બધી સનકોર છે. આ બાજુ પેલી B2 માર હતી અને અહીંયા આ જે છે ને આ બધું સનકોર છે. આ બધા છે ને આ રોડની બે સાઈડ તમને જે બધી ઇન્ડસ્ટ્રી દેખાય ને આ બધું જ સનકોર છે. રિફાઇનરી છે આવી. આ બીજી નાની મોટી ઘણી બધી ફાર્માસ્યુટિકલ ને કેમિકલ ને એના રિલેટેડ બધી કંપનીઓ બી છે, પણ હવે એ બધાના નામ મને યાદ નહીં, પણ આ મેજર જે મોટું નામ છે ને સનકોર, એ મને ખબર છે કે આ સનકોર છે. આ સામે જો આ વેલપ્રો છે આ બાજુની સાઈડ કઈ છે, વાલેરો, વાલેરો, વાલેરો છે. પણ આ બધી કહેવાય ને મોટી ઇન્ડસ્ટ્રી બધી. અમારી સાઈડ જે છે ને એ બધી એરોસ્પેસ ઇન્ડસ્ટ્રી છે, અને આ બાજુ જે બધી ઇન્ડસ્ટ્રી છે ને એ બધી કેમિકલ ને ફાર્માસ્યુટિકલ ને ફર્ટિલાઇઝર ને આ બધી ઇન્ડસ્ટ્રી છે. બહુ ઓછા લોકોને ખબર છે કે મોન્ટ્રિયલની અંદર આવી ઇન્ડસ્ટ્રી બી છે, કારણ કે આ એવી જગ્યાએ છે ને કે ત્યાં આગળ આપણા ઇમિગ્રન્ટ કોઈ આવતા જ નહીં આ બાજુ, સિવાય કે આ રીતનું ટેકનિકલ નોલેજ હોય ને એમને ખ્યાલ હોય કે ભાઈ કેમિકલ એન્જિનિયર હોય કે એવા હોય ને એ જ લોકો આ બાજુ આવે છે. બાકી જનરલી કોઈને ખબર, ટુરિસ્ટને તો ખબર જ નહીં હોતી કે આવી ઇન્ડસ્ટ્રી ભાઈ મોન્ટ્રિયલમાં છે એ ખરી. એટલે આજે તમને બતાવી દીધી કે ભાઈ મોન્ટ્રિયલની હેવી ઇન્ડસ્ટ્રી કેવી છે.